જય શ્રી કૃષ્ણ. પ્રિય વૈષ્ણવજનો, આજે આપણે Pushti Satsang Sagar ચેનલમાં જે નાથદ્વારામાં શ્રીનાથજી બાબા બિરાજે છે એ વલ્લભ કુલમાં એક બાલક એવા થઈ ગયા કે જેની સેવા સિરમોર તરીકે લખાયેલી છે કે એવી સેવા કોઈ નથી કરી ગયું. એવા બાલક એટલે કે શ્રી કાકા વલ્લભજીનો આવતીકાલે શ્રાવણ વદ ચૌદસના દિવસે ઉત્સવ છે, તો એના વિશે સત્સંગ કરશું. એ પહેલાં જો આપે Pushti Satsang Sagar ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો તથા અન્ય વૈષ્ણવ મિત્રોને શેર કરો, જેથી કરીને સત્સંગના નવા નવા વિડીયોઝ તેમને સુધી પણ પહોંચી શકે. હવે મૂળ જોઈએ તો શ્રી વલ્લભાચાર્યજીને બે પુત્ર, એક શ્રી ગોપીનાથજી અને શ્રી વિઠ્ઠલનાથજી, શ્રી ગુસાઈજી. તો એમાં ગુસાઈજીને સાત લાલ, એમાં પ્રથમ પુત્ર બડે પુત્ર શ્રી ગિરધરલાલજી અને શ્રી ગિરધરજીને શ્રી દામોદરજી અને દામોદરજીના શ્રી વિઠલેશરાયજી અને વિઠલેશરાયજીને ચાર પુત્ર થયા. એમાં શ્રી ગિરધરજી જેમને તિલકાયત પદ મળ્યું, પછી શ્રી ગોવિંદજી, શ્રી બાલકૃષ્ણજીને કાકા વલ્લભજી એટલે કે શ્રી વલ્લભલાલજી કહેવાય એ. તો એવો શ્રી મહાન વિદ્વાન, સેવાપરાયણ અને કાર્યક્ષમ આચાર્ય હતા. એવો શ્રીનું પ્રાગટ્ય સંવંત 1703ના શ્રાવણ વદી ચૌદસના દિવસે શ્રી ગોકુલમાં થયું હતું. એવો શ્રીના માતુશ્રીનું નામ રૂકમાવતી હતું. જ્યેષ્ઠ ભ્રાતા શ્રી ગિરધરજી મહારાજે, કે જેઓ શ્રી લાલ ગિરધરજીના નામથી સુપ્રસિદ્ધ છે, તેઓ શ્રી તિલકાયત હોવાથી શ્રીનાથજીના મંદિરનો પ્રબંધ કરતા અને અન્ય ત્રણ ભાઈઓ ભીતરની સેવામાં બધા સંલગ્ન રહેતા. એમાં કાકા વલ્લભજી પણ એના ભાઈ હતા. હવે આપશ્રીનું યજ્ઞોપવિત શ્રી કાકા વલ્લભજી મહારાજનો ઉપનયન સંસ્કાર સંવંત 1711માં શ્રી ગોકુલમાં જ સંપન્ન થયો હતો. ગોસ્વામી શ્રી હરિરાયજી મહાપ્રભુજીનો અલૌકિક દાન થવાથી શ્રી કાકા વલ્લભજી સેવાનિષ્ઠા, દીનતા, ભગવદ્ ગુણગાન અને વિરહાનુભવ પ્રગટ દર્શન થતું હતું. એટલે કે એમને બ્રહ્મ સંબંધ હતું શ્રી હરિરાયજી મહાપ્રભુજીનું. હવે તિલકાયત ગિરધરજી મહારાજના નિત્યલીલા પ્રવેશ પછી સંવંત 1720માં ગોવર્ધનના લોધા અને ગોરવા લોકો વચ્ચે અન્નકૂટની ચાદર સંબંધી ઝઘડો થયો. ક્યાં? ગિરિરાજજી ઉપર, ગોવર્ધન પર્વત ઉપર. ત્યાં શ્રીનાથજી બાબા ત્યાં બિરાજતા. તો શ્રી ગિરધરજી મહારાજ બંને દલને સમજાવવા માટે ત્યાં પધાર્યા હતા. તે વખતે દાન ઘાટી ઉપર દુષ્ટ ગોરવાની બરછી વાગી જતાં એવો શ્રી લીલામાં નિત્ય લીલામાં પધાર્યા.
એવો શ્રીના પુત્ર શ્રી દાઉજી એટલે કે શ્રી બડે દાઉજી પ્રાગટ્ય સંવત 1711ના પોષ વદી આઠમ એ શ્રીનાથજીના તિલકાયત થયા હતા. પરંતુ એ સમયે શ્રી દામોદરજીનું વય 9 વર્ષનું હોવાથી એવો શ્રીના અભિભાવક તેમજ મંદિરના પ્રબંધક તરીકે શ્રી કાકાજી શ્રી ગોવિંદરાયજી મહારાજ હતા. હવે શ્રી કાકા વલ્લભજી મહારાજ સેવામાં પ્રધાન રૂપે રોટી અને લીટીની સામગ્રી શ્રી હસ્તે સિદ્ધ કરીને શ્રીનાથજીને અને શ્રી નવનીત પ્રિયાજી આદિ સ્વરૂપોને અંગીકાર કરાવતા હતા. અત્યારે પણ એમના વંશજો ઉક્ત સેવાનો અલૌકિક લાભ લઈ રહ્યા છે. હવે શ્રીનાથજીનું મેવાડમાં આગમન થયું ગોવર્ધન પર્વત ઉપરથી, તો શહેનશાહ અકબરની માતા હમીદા બાનુ બેગમ શહેનશાહ અકબર, જહાંગીર અને શાહજહાંના શાહી મોહરવાળા પરવાના તથા ફરમાનો વાંચીને મંદિરને તો કશું નુકસાન ન કરી શક્યા, પરંતુ અજબ કુંવરબાઈને આપેલા વચન પ્રમાણે મેવાડમાં પધારવાની પોતાની ઈચ્છા દર્શાવી. ઉદયપુરના તત્કાલીન મહારાણા ઉદયસિંહના પુત્રવધુ અને મેડતાના સુપ્રસિદ્ધ રાજવી જયમલ રાઠોડના વીર બહેનના નાના બહેન એટલે કે અજબ કુંવરબાઈ શ્રીનાથજીની આજ્ઞા થઈ તે અરસામાં એક રાત્રે શ્રી કાકા વલ્લભજી મહારાજને એવું સ્વપ્ન દર્શન થયું કે શ્રીનાથજી શ્રી ગિરિરાજ ઉપરથી ઉઠીને કોઈ અન્ય દેશમાં પધાર્યા છે એવું શ્રી કાકા વલ્લભજીને સ્વપ્નમાં આવ્યું. આ સ્વપ્ન બીજે જ દિવસે શ્રીનાથજીએ મેવાડ પધારવાની આજ્ઞા કરી એટલે એનું પાલન કરવા માટે અને ભક્ત મનોરથ પૂરવા માટે સર્વ ગોસ્વામી બાળકોએ મળીને શ્રીનાથજીને સુખ શાંતિ ભર્યા અન્ય સ્થાનમાં પધારવાનો નિશ્ચય કર્યો અને સંવંત 1726ના આસો સુધી શરદ પૂનમના શુક્રવારના દિવસે રાત્રિના પાછલા પહોરમાં શ્રી કાકા વલ્લભજી મહારાજ પણો સિદ્ધ કરાવી અને શ્રીનાથજીને પનો અરોગાવ્યો. શ્રી ગોવિંદજી મહારાજ શ્રી અને શ્રી ગિરિરાજજીના મંદિરમાંથી શ્રીનાથજીને પધરાવ્યા અને શ્રી નવનીત પ્રિયાજી ગોકુલમાં બિરાજતા હતા. તે વખતે આજ્ઞા અનુસાર શ્રી નવનીત પ્રિયાજીને પધરાવીને પ્રહર એક રાત્રિ વ્યતીત થઈ ત્યારે શ્રીનાથજી જે હવેલીમાં બિરાજતા હતા ત્યાં પધરાવ્યા. પ્રત્યેક પ્રતીક્ષા કરી રહેલા બધા અત્યંત પ્રસન્ન થયા અને વિઠ્ઠલ દવેની અસાધારણ સેવાથી પ્રસન્ન થઈ શ્રી ગોવિંદજી મહારાજશ્રીએ વરદાનમાં માંગવાની આજ્ઞા કરી. એટલે પ્રત્યુત્તરમાં દવેજીએ વિનંતી કરી કે મહારાજ, અમારા વંશમાં શ્રીનાથજી અને શ્રી નવનીત પ્રિયાજીની સેવા ન છૂટે. શ્રી ગુસાઈજીના તૃતીય પુત્ર શ્રી બાલકૃષ્ણજીના પ્રપૌત્ર શ્રી વ્રજરાજ રાયજી મહારાજ ઔરંગઝેબ બાદશાહની પાસે રહીને હાજરી સાધતા અમને એમના પિતૃ બન્યા હતા. હવે આ કાકા વલ્લભજી એવી શ્લાઘનીય અને સરસ ભાવના હતી કે શ્રીનાથજીની સુંદર રોટી આરોગ્ય શ્રીનાથજી તે માટે ચૂન પણ ઝીણો પીસેલો હોવો જોઈએ ને લોટ. તો ઘરઘંટી જે બળદથી ચાલતી ચૂન પીસાય એ મોટી ચક્કી હતી, એમાં ઝીણો ચૂન ન નીકળે, ચૂન કરકરો થતો એમાં. પણ પ્રવાસની કષ્ટભરી અસુવિધામાં હાથથી જે ફરતી એ ઘંટીની વ્યવસ્થા ક્યાંથી થઈ શકે? એટલે એવું છે શ્રીનાથજીનું સુખ વિચારીને એક વજનદાર ઘંટી જે હાથી ફરે એ સાથે લીધી. બળદની ઘંટી તો ભેગી ન ફેરવાય. ઘંટી એટલી બધી ભારે હતી કે એ સસ્તા જમાનામાં બે મજૂરને રોજનો એક એક રૂપિયો આપવા છતાં કોઈએ પીસવાની આ ન પાડતા. આથી શ્રી કાકા વલ્લભજી મહારાજ પોતાનું પરમ ભાગ્ય માની અને એ ચૂનની સેવા, એ ઘંટી પીસવાની સેવા, એ અનાજ પીસવાની સેવા સ્વયં કરતા. કેમ કે શ્રીનાથજીને લોટની રોટી સોહાતી, આનંદ આવતો આરોગતા. એવો શ્રીએ કરેલી શ્રીનાથજીની સેવા સંપ્રદાયના ઇતિહાસમાં સુવર્ણ અક્ષરે અત્યાર સુધીમાં લખાયેલી છે. શ્રીનાથજી મેવાડમાં પધાર્યા ત્યારે શ્રીનાથજી મંદિરની એક બાજુમાં રાણીવાડા મંદિરની પાસે આવેલા અને અત્યારે જે વનમાલીજીનું મંદિર તરીકે પ્રખ્યાત હતું, પણ અત્યારે ત્યાં હવે બધું પાડીને બધું કરી નાખ્યું છે. તો ત્યાં પહેલાં શ્રી વનમાલીજીનું મંદિર કહેવાતું. તો એ ભાગમાં તિલકાયત પતિશ્રીના જમાનાનું નિવાસસ્થાન હતું, જે પાછળ વાંટામાં શ્રી કાકા વલ્લભજી મહારાજને પ્રાપ્ત થયું હતું અને તેઓ સપરિવાર સહિત ત્યાં બિરાજતા. શ્રી હરિરાયજીની પાસે હરિરાયજી મહાપ્રભુજી ખીમનોર બિરાજતા, તો ત્યાં નિત્ય પધારતા અને એઓ શ્રી પાસે સાંપ્રદાયિક સિદ્ધાંત, ભાવના આદિનું તન્મયતાપૂર્વક અધ્યયન કરતા અને સંપ્રદાયની સૂક્ષ્મ પરિપાટી વાર્તાલાપ દ્વારા જાણીતા પોતે જાણી લેતા. અને એઓ શ્રીનું સંસ્કૃત, વ્રજ અને ગુજરાતી ભાષામાં ગદ્ય પદ્ય રચનાઓ દ્વારા આપણને સુલભ દર્શન થાય છે કે એને એવા ધોળપદો, એવા પદો, એવા કીર્તનોની પણ રચના કરી છે. બપોર તથા રાત્રિએ એકાંતમાં બેસીને સ્વમાર્ગીય ગ્રંથોની ટીકા વિચારતા. ગ્રંથના અવગાહન સમયે એમના નિગૂઢ રહસ્યનું દર્શન થતાં એઓ શ્રી દેહાનુસંધાન ભૂલી જતા એવા ભાવેશવાળા હતા. એક દિવસે પોતાના એકાંત ખંડમાં દ્વાર બંધ કરી અને એઓ શ્રીએ વિપ્રયોગનું અનુભવ કરતા ચરમસીમા આવી ગઈ વિપ્રયોગના અનુભવની. એવા કોટી ભાવદશામાં નિમગ્ન થઈને ઉચ્ચ સ્વરથી રુદન કરવા લાગ્યા શ્રી કાકા વલ્લભજી. હવે રુદનનો અવાજ સાંભળી તે વખતે બિરાજતા ગોસ્વામી બાળકો ત્યાં એકત્ર થઈ ગયા, પરંતુ દ્વાર તો અંદરથી ભીતરથી બંધ હતું, કોઈ જઈ શકાય એમ નહોતું. થોડી વારે દ્વાર ખુલ્યા. ત્યાં પધારેલા બધા બાળકોએ વિનયપૂર્વક પૂછ્યું કે આપ આવું રુદન કેમ કરતા હતા? પ્રથમ તો એવો શ્રી આનાકાની કરી જણાવવાની, પરંતુ જ્યારે આ બધા બાળકોએ આગ્રહપૂર્વક કીધું તો ત્યારે બાવાએ પોતાનું હૃદય ખોલ્યું અને કીધું કે કહા કરે હમસો કશું શ્રીનાથજી કી સેવા હોઈ શકત નહીં. બોલો, આટલી ઉત્તમ સેવા કરી છતાં કેટલી દીનતા કે આપણાથી શ્રીનાથજીની સેવા કાંઈ બની શકી, આપણે કાંઈ શ્રીનાથજીનું સુખ વિચારી શક્યા નહીં, એમ શ્રી કાકા વલ્લભજી બોલ્યા. દીક્ષા ગુરુ શ્રી હરિરાયજી nitya_satsang સેવંતી શ્રી કાકા વલ્લભજી મહારાજ મેવાડમાં વસવા છતાં નિત્ય વ્રજની માનસી કરતા અને ઉક્ત ગ્રંથમાં દર્શાવ્યા પ્રમાણે તે તે સ્થળ ઉપર વિવિધ સામગ્રી અંગીકાર કરાવી અલૌકિક સુખ પ્રાપ્ત કરવા માટે સાહયાત્રિકોને પણ પરમદાનનું દાન કરાવી મહાનતા પ્રાપ્ત કરી છે, એવા કાકા વલ્લભજી હતા. તો શ્રી કાકા વલ્લભજીનું આ જીવન ચરિત્ર, એમને શ્રી કાકા વલ્લભજી મહારાજને 7 પુત્રો થયા. એમાં પ્રથમ પુત્ર શ્રી ગિરધરજી, પછી શ્રી મુરલીધરજી, શ્રી ગોપાલજી, શ્રી ગોવર્ધનનાથજી, પછી શ્રી ગોપીનાથજી, શ્રી વ્રજનાથજી અને શ્રી ગોકુલનાથજી. આ સાતેય પુત્રોમાં જ્યેષ્ઠ પુત્ર શ્રી ગિરધરજીનું પ્રાગટ્ય જોધપુર મેવાડ પાસે જલાશય ઉપરના મુકામ વખતે થયું હતું અને બાકીના પુત્રોનું પ્રાગટ્ય સિંહાડ એટલે કે જે અત્યારે નાથદ્વારા છે ત્યાં થયું હતું. હવે એ બધાને પણ નિધિ સ્વરૂપો આપે પધરાવી દીધા હતા, જેને સાત છોટા નિધિ તરીકે ઓળખવામાં આવે છે. એમાં આપણે જોઈએ તો શ્રી લલિત ત્રિભંગી રાયજી શ્રી મહાપ્રભુજીના નિધિ અને દેવા કપૂરના જે સેવ્ય હતા એ, પછી શ્રી મદન મોહનજી, એ શ્રી મદન મોહનજી શેઠ પુરુષોત્તમદાસ કાશીવાળા ઉપર બિરાજતા, હાલ તે પોરબંદર શ્રી રણછોડજીની હવેલીમાં બિરાજે છે. પછી બીજું સ્વરૂપ શ્રી છોટે મથુરેશજી, જે શ્રી મહાપ્રભુજીના નિધિ પદ્મનાભદાસની બેટી તુલસાના સેવ્ય, જે હાલ કોટા બિરાજે છે. પછી શ્રી મદન મોહનજી સ્વામી નિધિ સહિત યુગલ સ્વરૂપ શ્રી મહાપ્રભુજીના નિધિ નારાયણદાસ નગર છઠ્ઠાવાળા સેવ્ય, જે પોરબંદરમાં બિરાજે છે અત્યારે શ્રી ગોવિંદરાયજી મહારાજ શ્રીની ઉપર શ્રી હરિરાયજી મહારાજ શ્રીના લાલ અને શ્રી જયવલ્લભ બાવા તેના ઉપર બિરાજે છે. પછી શ્રી નવનીત પ્રિયાજી શ્રી મહાપ્રભુજીના નિધિ હરિવંશ પાઠકના સેવ્ય, જે હાલ કોટા બડે શ્રી મહાપ્રભુજીના મંદિરમાં ગોસ્વામી શ્રી ગોપાલલાલજી મહારાજ ઉપર બિરાજે છે. અને શ્રી બાલકૃષ્ણલાલજી જે મુલ્લા બિલ્લીવાળા કહેવાય, શ્રી મહાપ્રભુજીના નિધિ શ્રી પદ્યુમ્નલાલજી ઉપર બેટ સૌરાષ્ટ્રમાં બિરાજે છે. અને પછી શ્રી બાલકૃષ્ણલાલજી શ્રી મહાપ્રભુજીના નિધિ રજોબાઈ છત્રાણીના સેવ્ય, જે હાલ મુંબઈ મોટા મંદિરમાં ભુલેશ્વરમાં બિરાજે છે. આ બધા શ્રી વલ્લભ કાકા વલ્લભજીના જે પુત્રો હતા તેમને વાટામાં આ સ્વરૂપો એને પધરાવી દીધા. તો અને એને ઘણા ધોળપદોની પણ રચના કરી. હવે આપને બધાને ઘણા વૈષ્ણવને ખ્યાલ પણ હશે અને ઘણા વૈષ્ણવને ખ્યાલ પણ નહીં હોય કે આપણે શ્રી મહાપ્રભુજીનો ઉત્સવ હોય પ્રાગટ્ય ઉત્સવ વલ્લભાચાર્યજીને આપણે મનાવીએ તો અહીંયા ખાસ એક પદ બોલીએ કે પ્રગટ વે માર્ગ રીત દિખાઈ. પણ આપને ખબર નથી કે આના રચિતા કોણ છે. આના રચિતા શ્રીકાકા_વલ્લભજી છે, જેને શ્રીનાથજીની સેવા એટલી ઉત્તમ અને એટલા ભાવેશથી કરી હતી કે એ સેવા અત્યારે સિરમોર તરીકે લેખાય છે. તો એ પદ આપણે જોઈ લઈએ. કાકા વલ્લભજી રચિત. એમાં અહીંયા શ્રી વલ્લભ કહે, પછી વલ્લભની છાપથી, વલ્લભદાસની છાપથી અને આ ખાલી દાસની છાપથી પણ એને પદ રચના કરી છે. એમાંનો આ પદ છે, પ્રગટ વે માર્ગ રીત દિખાઈ, પરમાનંદ સ્વરૂપ કૃપાનિધિ શ્રી વલ્લભ સુખદાઈ, કર શૃંગાર ગિરિધરન લાલ કો જબ કર વેણુ ગહાઈ, લે દર્પણ સન્મુખ ઠાડે વે નિરખ નિરખ મુસકાઈ, વિવિધ ભાંત સામગ્રી હરિકું કર મનુહાર લીવાય, જલ અચવાય સુગંધ સહિત મુખબીરી પાન ખવાય, કર આરતી અનોસર પટ દે બેઠે નિજ ગૃહ આઈ, ભોજન કર વિશ્રામ છિનકલે નિજ મંડલી જુ બુલાઈ, કરત કૃપા નિજ દેવી જીવન પર શ્રીમુખ વચન સુહાઈ, વેણુ ગીત પુન યુગલ ગીત કી રસ બરખા બરખાઈ, સેવા રીતિ પ્રીતિ વ્રજ જનકી જનહિત જગ પ્રગટાઈ, દાસ શરણ હરિવાગધીશ કી ચરણ રેણુ નિધિ પાઈ, પ્રગટ વે માર્ગ રીત દિખાઈ. અહીંયા શ્રીકાકા_વલ્લભજી મહારાજ શ્રીએ દાસ શરણ એટલે પોતાનું જે પદ રચ્યું એ દાસના છાપથી અહીંયા મૂકેલ છે અને આ પદ આપણા પુષ્ટિ સંપ્રદાયમાં પ્રચલિત છે. તો આ હતું દિવ્ય એવું જીવન ચરિત્ર શ્રીકાકા_વલ્લભજી મહારાજ છે એનું. એમનો કાલે ઉત્સવ છે, તો આપ બધા વૈષ્ણવને આ ઉત્સવની ખૂબ ખૂબ બધાઈ. શ્રી વલ્લભાધીશ કી જય.